બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મા મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતમાં આદ પર્વનું આજે સાંભળશો 154મું કડવું. 153માં કડવામાં સાંભળ્યું, સુભદ્રા અને અર્જુન જતા રહ્યા. બળદેવજી ઘરમાં જઈને રડે છે. પ્રભુને ખબર ના પડવા દેવાય તો પ્રભુ અપને આપ બળદેવજીના ઘરમાં આવે છે. મુખથી પોકાર કરતા કરતા બળદેવ નીચું ઘાલીને રડે છે. આગળ જોઈએ 154માં કડવામાં. હવે બળદેવજી નયણા ભરે, કરે બહુ આંસુ પાત, પ્રભુ આવી લાગ્યા પૂછવા, કેમ રડો છો ભ્રાત? બળદેવજી નયણા ભરે. પૂછે તો બળદેવ બોલે નહીં, પૂછે તો બળદેવ બોલે નહીં, રડે રદિયા ફાટ, અરે રે હવે શું થાશે? કહી કૂટે લલાટ, બળદેવજી નયણા ભરે. તવ કૃષ્ણ કહે કહો મુજને, કેવું થયું રે વિઘાન, શી આફત પડી આપને? કાશું લાગ્યું લાંછન? બળદેવજી નયણા ભરે, કરે આંસુ પાત.
બળદેવજી નયના ભરે છે, ખૂબ આંસુપાત કરે છે, નયનોમાંથી જમ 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 નીર ચાલ્યા જાય છે. પ્રભુ આવીને પૂછવા લાગ્યા છે કે ભ્રાત, કેમ રડો છો મારા ભાઈ? પૂછે તો બળદેવ બોલતા નથી, હૃદયાફાટ રુદન કરે છે. અરે રે રે રે, હવે શું થશે કહીને લલાટ કૂટે છે. એવા બળદેવજી રડે છે ત્યારે કૃષ્ણ ભગવાન કહે, મને કહો કેવું વિઘન થયું છે? કોઈ આફત, શું આફત આવી પડી છે? કોઈ લાંછન લાગ્યું છે? ત્યારે બળદેવ બોલ્યાયો, બાંધવા કુંભ વિષ કહાવ્યો. તમોએ જે કહ્યું તું મુજને તે તો આગળ આવ્યું. બળદેવજી નયણા ભરે કરે બહુ આંસુ પાત. જોજો ભાઈ, શાંતિ રાખજો, વાત કહું મુખ કથી. ભય તમારો ભારે મુજને, જીભ ઉપડતી નથી. બળદેવજી નયણા ભરે કરે બહુ આંસુ પાત. તબ પ્રભુ કહે, કહી દો મને, જીવ નથી રહેતો હાથ. મોટાએ બે ભુજ જાલિયા, સાંભળો યદુનાથ. બળદેવજી નયણા ભરે કરે બહુ આંસુ પાત. બળદેવ કહે છે કે ભાઈ, મારા ભાઈ, મારો વાંકું ભવિષ્ય કહાવ્યું. તમે જે કહ્યું તો મને એ જ થઈ ગયું, એ જ આગળ આવ્યું. જોજો ભાઈ, શાંતિ રાખજો. આ વાત તમને મુખથી હું કેવી રીતે કહું? તમારો એટલો મને ભય છે કે જીભ ઉપડતી નથી. પ્રભુ કહે કે તમે મને કહી દો, જીવ હવે જાલ્યો રહેતો નથી. મોટા એ બે ભુજ પ્રભુના જાલ્યા છે કે સાંભળો જદુનાથ. બળદેવજી બે હાથ પ્રભુના પકડીને કહે છે યદુનાથને, એમના ભાઈને, મને શીખ દીધી તમોએ ઘણો બાંધતા બંધ, પણ સાચો સ્વાર્થ લાગ્યો, થયો લોભમાં અંધ. બળદેવજી નયણા ભરે.
તમે મને ખૂબ શીખ આપતા, મને ઘણો બંધ બાંધતા અને હું તમારું માનતો, પણ મને સાચો સ્વાર્થ લાગ્યો અને લોભમાં હું આંધળો થઈ ગયો. પુત્ર સ્વાર્થ મને લાગ્યો અને મેં તો જોગીને ઈશ્વર જાણ્યો. મેં તો જોગીને ઈશ્વર જાણ્યો, નમતો રહ્યો ચરણા, એણે તો લોચન આપ્યું, કર્યું બહેનનું હરણ. બળદેવજી નહેણા ભરે, કરે બહુ આંસુ પાત. મેં તો જોગીને ઈશ્વર જાણ્યો તો, એના ચરણો હું નમતો તો, એણે લાંછન આપ્યું ને આપણી બહેનનું હરણ કર્યું. તવ પ્રભુએ લલાટ કૂટ્યું, કર્યું કર્મ આ કેવું, ચોરને ઘેર ચોર ફાવ્યો, જીવ આપું કે લઉં, બળદેવજી નયણા ભરે, કરે બહુ આંસુ પાત. એમ કહીને પ્રભુ પૃથ્વીએ પડ્યા, લાગે બળદેવ પાય, ભૂલ થઈ બહુ મારી, કરો મને ક્ષમા. બળદેવજી નયણા ભરે, કરે બહુ આંસુ પાત. પ્રભુએ લલાટ કૂટ્યો છે કે આ કર્મ કેવું થયું, ચોરના ઘરે ચોર ફાવી ગયો, હવે જીવ આપું કે લઉં? એમ કહીને પ્રભુ પૃથ્વી પડ્યા છે. એટલે બળદેવ પગે લાગ્યા કે મારી ખૂબ ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો. પ્રભુ કહે હવે માનું નહીં, એમ મોંડ્યા ચેન, જો જીવી જીવાડવો હોય તો લાવો સુભદ્રા બહેન. પ્રભુ એમ કરીને ચેન કરે છે કે હવે મને ક્ષમા કરો. પ્રભુ કહે હવે હું માનું નહીં. બળદેવને કહે એમ ચેન માંડ્યા છે, જો જીવી તમારે મને જીવાડવો જ હોય તો સુભદ્રા બહેનને લાવો, એવું ભગવાન કૃષ્ણ કહે છે. લાવો ભગીની મારી તો મટશે કલ્પાંત, નહીં તો નવા જૂની થશે, પાડો ઝટપટ શાંત. આગળ આપણે 155માં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.